Hey guys, welcome back to અને કેમ છો તમે બધા?
Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good afternoon.
I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો and I will. So guys, આજે છે Friday, finally the day which we all want to come.
Yeah, અમને શોપિંગ કરવા જવું હતું.
હા, આજે અમે લાલ દરવાજા જવાનું છે સ્પેશિયલી. કેમ?
Because because
એક કાર્ડિગન લેવા માટે અમે જે એચ એન એમમાં જ ગયા હતા, એચ એન એમમાં ના મળ્યું.
બહુ બધી જગ્યાએ ફર્યા અમે.
અમને ગાઈઝ જોતું હતું, દિલથી જોતું હતું, કારણ કે અમારે પહેરવાનો છે અમારા બર્થડે દિવસે.
યા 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 અને હું એમ જણાવું છું ગાઈઝ, મને બહુ જ ભૂખ લાગી છે. મેં કપડાં ચેન્જ કરી લીધા છે.
મેં એડ નહીં કરી કારણ કે હું એડિટિંગ કરતી.
અહો, એડિટિંગ કરતી હતી. તો ગાઈઝ, <laughs> હું અત્યારે જમવા બેસું છું.
Sorry guys, sorry
copyright આવી જશે હમણાં પછી, સોરી કહેજે, okay?
sorry guys.
So guys, હું અત્યારે જમવા બેસું છું અને જમવામાં શું છે હું તમને બધાને બતાવું. Let's go.
હું એક બાથ લઈશ કારણ કે બહુ જ ગરમી છે આજે.
હા, સો ગાઈઝ, પ્રાચી અત્યારે જમવા બેસે છે અને ગાઈઝ, પપ્પા ઘરે આવી ગયા છે. હાય પપ્પા.
પપ્પા આફ્ટર સો લોંગ ટાઈમ પછી બ્લોગમાં આવે છે, કારણ કે પપ્પા બ્લોગમાં નહીં દેખાતા આજકાલ. તો અ, અમને એવું થયું કે પપ્પાને બ્લોગમાં લેવા જોઈએ.
સ્ટાર જલ્દી ક્યાંય આવે ના.
ઓહો, શું લાઈન મારી પપ્પા! હા હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
સો
Smart boy.
Smart boy. So smart બોયની like આજે થોડી તબિયત સારી નથી લાગતી.
ભાઈ, શરદી એવી ખતરનાક થઈ ગઈ ને, આમ કરું ને નાકમાં ટીપા ટપ.
એ વેધરના. બસ પપ્પા, હું જમવા બેઠી છું. પેલો રૂમાલ આપો
સો ગાઈઝ,
ના ના, મને એક્સપ્લેન કરવા દે
હા
પપ્પા.
કે ના ના, હું આમ જેવા મસાલા કરવા જાઉં ને આમ પાર્સલ, એવા ટીપા નાકમાંથી ટપ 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 અને એકદમ પાણી જેવું એમ.
હા,
ગાઈઝ, જસ્ટ
તો એના લીધે મને જો આંખો પણ બતાય, મારી આંખો, નાક, હા બસ, અને તાવ આવી ગયો છે, પણ ચાલ્યા કરે, જિંદગી છે.
આવી થઈ ગઈ છે.
હારી ગયા, હા સોરી, થાકી ગયા તો હારી ગયા.
તો હારી ગયા. પા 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 પા. ચલ ચલ, બોલ ને, બોલ બોલ.
બોલ.
સો ગાઈઝ, આજે બને છે રગડા પેટીસ.
પેટીસ,
આપણે સો લોંગ ટાઈમ ઈચ્છા હતી. અહીંયા છે ચટણી, આ છે પેટીસ. પપ્પા, ડુંગળી લાવો.
આ છે ડુંગળી,
હમ અને પેલું શું, બે ચટણીઓ આપો.
આ છે લે, આ લીલી ચટણી, આ છે
લીલી ચટણી ને લાલ ચટણી અને
હા, મસ્તી કરું છું પપ્પા.
લાલ ચટણી. હું હું કે ખરાબ રીતે થોડું એક્સપ્લેન કરું છું.
દેખાતી જ નથી ચટણી.
દેખાય છે.
એટલે તો હું આવું કરતી હતી.
લાલ લાલ
ઓકે, લાલ ચટણી.
એ કોઈ મકાઈ બી નથી દેખાતી.
બતાય. હા, લીલી ચટણી.
યસ, દેખાય છે, દેખાય છે પપ્પા.
એ ફોટોગ્રાફરમાં, વિડીયોગ્રાફરમાં.
ઓ,
વિડીયોગ્રાફર પર પ્રોબ્લેમ નથી.
પણ તું હવે તો સ્ટોરી કહેતી એવી રીતે કેમ વાત કરે છે?
હમ
અહીંયા
એને કઈ બોલતા ના આવડે ને એટલે આ બોલી જાય.
Like you girl.
Girl. So ગાઈઝ,
So હવે બનાય તો ખરી અને દેખાડ.
પેટીસ જોઈએ, ખાવા લાયક બની છે કે નહીં.
કેમનું
હા હા
બની જ છે.
મમ્મી સામે બેઠી છે એકચ્યુઅલી.
મમ્મી સામે જ બેઠી.
પેટીસ દેખાતા.
સો
પેટીસ આવી રહી, સારી જ બની છે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈઝ, અમે નીકળી ગયા છે અને guys, it is so late કદાચ મે બી, કારણ કે વરસાદ પડી રહ્યો છે અને I don't want to get late અને બહુ ટ્રાય કરું છું કે બહુ જોરથી બોલું. અને હાય Purva.
Hello. So guys, અમે અત્યારે જઈ રહ્યા છીએ અને અત્યારે બાય the way અહીંયા કન્સ્ટ્રક્શન ચાલે છે એટલે અવાજ નહીં આવતો હોય.
so
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈઝ, અમે લોકોએ વિચાર્યું કે why not અમે બસમાં જઈએ for the first time and it is like wow.
બસમાં જતા રહીએ. yeah,
અને હવે ધીમે ધીમે લોકો બેસવાનું ચાલુ થઈ ગયા છે અને હવે ગાઈઝ, લાલ દરવાજે જઈને જ મળે, કારણ કે બસમાં જો હું શૂટ કરીશ ને તો હું વોમિટ કરીશ.
અને જો ત્યાં શૂટ થાય તો જ કરશું અમે, રાઈટ?
હા, પોસિબલ થાય તો.
પછી તમને ખબર છે લાલ દરવાજા તો એવું નહીં કઈ, પણ મજા આવશે. ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
હાજી, સો મચ બારિશ here.
So guys, અમે આવી તો ગયા છે બસમાં, પણ અત્યારે લિટરલી વરસાદ પડી રહ્યો છે અને અમે એક જ છત્રી લાવ્યા હતા because મમ્મીએ કીધું જો તું છત્રી લાવીશ ને તો તારે પકડવું પડશે, તો મેં બીજી છત્રી ના લીધી.
ધીરે બોલ. હાજી, હા, અને મમ્મી અને મામી આગળ ચાલે છે, તો જલ્દી જલ્દી જઈએ guys, because we don't want to get wet.
So guys, અમે બહુ બધી શોપિંગ કરી લીધી છે અને અહીંયા બીજી શોપિંગ કરી રહ્યા છે. હા, ચલો, હિલ્સ હજી નથી જોઈ અમે, એ નથી જોયું અને કાર્ડિયન બી નથી મળ્યું અમને, મળવાનું નથી લાગતું.
જે મેઇન વસ્તુ છે એ લઈ લીધી, આખું ગામ બધું લઈ.
હે, આપણે સીવડાવવું પડશે.
હા, બાય ઓર નાની, one and only.
Yes, સો અત્યારે અમે અહીંયાથી આ નેકલેસ લઈ રહ્યા છે અને હમણાં અમે લીધું હતું like jewellery and all. So guys, stay tuned, હમણાં મળીએ.
સો ગાઈઝ, હું અને મામી અહીંયા હિલ્સ લેવા ઊભા રહ્યા છે અને પ્રાચી અને મમ્મી ખબર નહીં શું કરવા ગયા છે.
મમ્મી શું કરવા ગયા છે?
We also don't know. So હવે જોઈએ મને એવા હિલ્સ જોઈએ મળે છે કે નહીં, લાઈક મને જે કેઝ્યુઅલ હિલ્સ જોઈએ છે એમ. અત્યારે તો મેં બ્લેક હિલ્સમાં લાઈક કીધું છે કે બ્લેક હિલ્સ જોઈએ છે, તો હવે ચેક કરીએ કે મળે છે કે નહીં. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે પ્રાચી શું કરવા ગઈ છે, પ્રાચી હમણાં આવીને બતાવશે. ગાઈઝ, પ્રાચી અને મમ્મા આવી ગયા છે. પ્રાચી, તને હિલ્સ ગમી કે નહીં?
ફાઇનલી
છે ફાઇનલી મને કોઈ હિલ્સ ગમી છે આફ્ટર સો લોંગ ટાઈમ. અમે બહુ ફાઇન્ડ કરી કે અમને કોઈ બી મળી જાય અને આ શોપમાં અમને મળી ગઈ ફાઇનલી, thank God.
અને લાઈક I વિશ કે મને લાઈક મળી ગઈ.
હા,
મને લાઈક એવું થતું હતું કે પ્રાચીને નહીં ગમે ને તો મારે આ બી છોડવી પડશે, કારણ કે મને હિલ્સનો શોખ છે જેટલો પ્રાચીને નથી, રાઈટ?
એકચ્યુઅલી નથી મને કોઈ. I prefer flops. So guys, take it.
Guys, અમે લોકો હવે બેસી ગયા છે એન્ડ ગાઈઝ, અહીંયા છે પૂર્વા અને હવે રિક્ષા લઈને અમે ડાયરેક્ટ જઈએ છીએ બસ સ્ટોપ આગળ. બસ સ્ટોપથી બસ લઈશું અને ઘરે જઈશું ડાયરેક્ટ. અને like it will be epic now. So હા, થાકી બહુ ગયા છે, પણ ઘરે જઈને તમને આખો ડિટેલ કહીશું કે અમે શું કર્યું છે આજે.
બસ બસ, ચાલશે ચાલશે. So guys, we are back at home. સાડા આઠ વાગી ગયા છે અને ગાઈઝ, અમે બહુ જ થાકી ગયા છે. અમારો બહુ જ વાહિયાત એક્સપિરિયન્સ રહ્યો લાલ દરવાજાનો, કારણ કે ગાઈઝ, અમે જે દિવસે ગયા એ દિવસે વરસાદ પડતો હતો.
લાઈક લિટરલી ગાઈઝ, સિરિયસલી આવું થવું જોઈએ? ના થવું જોઈએ.
ના.
સો ગાઈઝ, અમે તમને બતાવીએ અમે શું શું લાવ્યા છે. <coughs> સો ગાઈઝ, અમે તમને બતાવીએ કે અમે શું શું લાવ્યા છે. સો ફર્સ્ટ ઓફ ઓલ, આ ખબર નહીં, હમણાં જ્યારે હું હિલ્સ ચેક કરતી હતી ત્યારે મમ્મા અને પ્રાચી આ સ્વીસ બ્યુટીની મેટ કેટ લિપ ક્રેયોન લેવા ગયા હતા અને એ બી ડાર્ક કલરમાં. પ્રાચી એમ કહે કે તું હોત તો મને લેવા ના દે. લાઈક લિટરલી પ્રાચી.
લા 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 લા.
હા હા Whatever. So and then અમે આ ફર્સ્ટ ફિલ્ટર, ખબર નહીં કઈ કંપની છે, રેન્ડમ, બટ અમને આ લાઈક ન્યૂડ શેડ જોઈતો હતો એટલે અમે લીધું છે આ.
પછી આ રેન્ડમ કંપનીની ઉપાડી છે અમે.
અને આ ડબલ શેડમાં છે, એક રેડ સાઈડ છે અને એક બ્રાઉન સાઈડ છે. સો એન્ડ then અહીંયા છે સોક્સ,
હા, ચાર સોક્સ લીધા અમે, ચાર, બંનેના બે બે એમ.
ખોલી નથી દેખાડવા.
જે અમે ઓલવેઝ પહેરીને, એક વખત પહેરીને અમે પછી જવા દઈએ છીએ.
એવું મમ્મીને લાગે છે.
સો દેન અમે આ લીધા હતા hoops, gold hoops guys,
Yup, અને in same but a different size અમે આવા લીધા છે અને સાથે સાથે you know earrings લીધી છે બ્લેકમાં, oxidise plus black.
mini hoops. Wait, હું એક એક earring દેખાડી દઉં તમને. See,
Wow.
then next is necklace, this one
આવા બે લીધા છે અમે. આ રહ્યું બીજું.
heart વાળું, એ બી કેટલું ક્યુટ છે ગાઈસ.
હમ
એન્ડ then અમે ખબર નહીં, બસ ઈચ્છા થઈ ગઈ એટલે અમે આ ફેરી લાઇટ લીધી છે. It's so cute, like see, La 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 la.
પછી ગાઈઝ, the ઝુમકાસ. અમે જો ક્યાંય બી વાંચીએ તો ઝુમકા તો it's mandatory guys, સમજો.
Right,
અને એક આ મેઇન વસ્તુ, આ અમે પર્સ લીધું છે,
અમારું ઝોલું
જોલું. એન્ડ અમે અમે જે તમને હિલ્સ દેખાડ્યા હતા એ અમે ખોલીને નહીં દેખાડીએ.
હિલ્સ દેખાડ્યા હતા?
હા, દેખાડ્યા હતા બે, ત્યાં ત્યાં દેખાડ્યા હતા.
નતા દેખાડ્યા? હા, દેખાડ્યા.
અમે ખોલીને નહીં દેખાડીએ, બટ હા,
એન્ડ then મમ્મા માટે લીધા છે ચપ્પલ.
આ આ મને પહેલાં જ નજરમાં ગમી ગયા હતા. મેં મમ્મીને કીધું હતું પણ.
બહુ મસ્ત છે, હા, બહુ જ મસ્ત છે.
યપ. હમ
દેન બીજા બી હતા ગાઈસ, બે ચપ્પલ લીધા છે મમ્માએ. This one also.
અરે રે, થેલી ગઈ.
હા ગાઈસ, ના
નેલ્સ દેખાડ્યા હતા? Oh my God, Purva's favourite thing.
guys, હું નેલ્સ લાવી છું અને હા, ચલો આ બધું ઇગ્નોર કરજો, બટ આ વાળા નેલ્સ લાવી છું જે અહીંયાથી લાઈક લગાવી શકું હું.
પૂર્વા, હવે કેટલા મોટા નાક કરીશ તું?
અરે પણ જે તૂટી ગયો છે એ માટે તો હેલ્પ થાય ને મને. અને આ નેલ ગ્લુ લાવી છું ગાઈસ.
અને પછી
આ નેલ ગ્લુ કેટલું મોંઘું છે.
લાઈક લિટરલી સો રૂપિયાનું આટલી નાની બોટલ.
સોનું સોનું ગાઈઝ, સોનું એક. યા.
અને આ લાવ્યા છે અમે.
આ અહીંયા પહેરાય, અહીંયા, અહીંયા, અહીંયા.
અહીંયા પહેરે ને ઇયરિંગ ઇયરિંગ
હું બોલે મને નહીં ખબર શું બોલવાનું હતું મમ્મી આને, એ ભૂલી ગયા અમે.
મને નથી ખબર.
ઇયરિંગ લાવે છે અહીંયા પહેરવા માટે. હું પહેરીને ટ્રાય કરીશ, પછી તમને જણાવશું. સો ગાઈસ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈઝ, પૂર્વા સૂઈ ગઈ છે કારણ કે she was so tired અને હું બી ટાયર્ડ છું, બટ it's all right. મેં વિચાર્યું કે પહેલાં હું વ્લોગ એન્ડ કરી દઉં. અને ગાઈઝ, અમે બહુ જ થાકી ગયા અને વર્સ્ટ એક્સપિરિયન્સ હતો લાલ દરવાજાનો. We don't want to go again, but વરસાદ પડ્યો એટલે આખો માહોલ બગાડી નાખ્યો. And guys, this was our day. અને જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે શું તમારી જોડે બી આવો એક્સપિરિયન્સ થયો છે લાલ દરવાજાનો? અમારી જોડે તો ફર્સ્ટ ટાઈમ થયું આવું અને we don't like it. અને મારી આંખો બી નહીં ખુલતી અત્યારે. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.